હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું વાલોડનું શાક બનાવવાની રેસીપી. વાલોડનું શાક બનાવવા માટે મેં અહીંયા એકદમ ફ્રેશ વાલોડ લીધેલી છે, ઘરની વાલોડ છે. વાલોડને આપણે કટ કરી લઈશું. સૌથી પહેલાં આપણે વાલોડની આ રીતે નસ ઉતારી લેવાની છે. બંને બાજુથી નસ ઉતારવાની છે, પછી આ રીતે ખોલી લેવાની છે અને કટ કરી લેવાની છે. આ રીતે આપણે બધી જ વાલોર કટ કરી લઈશું. બધી જ વાલોર મેં કટ કરી લીધી છે. એમાં પાણી એડ કરીશું. પાણી એડ કરીને આપણે વાલોરને ધોઈ લેવાની છે. આ રીતે ઉપર નીચે કરીને વાલોરને ધોઈ લેવાની છે. વાલોરને કટ કરતાં પહેલાં પણ ધોઈ શકાય છે. જે રીતે આપણને યોગ્ય લાગે એ રીતે આપણે કરવાનું છે. મેં કટ કર્યા પછી ધોઈ છે વાલોરને. આદુ, મરચાં અને લસણને વાટી લેવાનું છે. મરચાંને કટ કરી લઈશું કાતરની મદદથી. આદુ, મરચાં અને લસણને વાટી લેવાના છે. આદુ, મરચાં અને લસણ વટાઈ ગયા છે. હવે આપણે એ શાકનો વઘાર કરીશું. હવે એક કઢાઈ લઈ લઈશું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તેલ એડ કરીશું. તેલને ગરમ થવા દેવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. થોડી રાઈ એડ કરીશું, અડધી ચમચી જેટલી. રાઈને તતડવા દેવાની છે. એક ચમચી અજમો એડ કરવાનું છે. અજમો એડ કરવાથી પેટમાં ના દુખે. આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરીશું. હિંગ એડ કરીશું. વઘારને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણો વઘાર રેડી થઈ ગયો છે. હવે એની અંદર આપણે વાલોડ એડ કરવાની છે.
બધી જ વાલોર પાપડી આપણે એડ કરી દઈશું, પછી જ હલાવવાનું છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હળદર એડ કરવાની છે. હવે આપણે મિક્સ કરી લઈશું. મીઠું અને હળદર એકદમ સારી રીતે વાલોળના શાકમાં મિક્સ કરી લેવાનું છે. હવે આપણે વાલોળને ચડવા દેવાની છે. વાલોળમાં ઉપરથી પાણી એડ કરવાની જરૂર નથી. આપણે અહીંયા ફ્રેશ વાલોળનો ઉપયોગ કરેલો છે, એટલા માટે વાલોળમાંથી જ પાણી છૂટું પડશે અને શાક સારી રીતે ચડી જશે. જો તમે ફ્રેશ વાલોળ ના લીધી હોય તો ઉપરથી થોડું પાણી એડ કરવાનું છે. કઢાઈને ઢાંકી દેવાનું છે. ઢાંકીને વાલોળના શાકને ચડવા દઈશું. હવે આપણે વાલોળના શાકમાં ઉપરથી એડ કરવાની ચટણી બનાવીશું. એનાથી વાલોળનું શાકનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. ખાંડણીમાં લસણ એડ કરીશું. આદુ મરચાંની પેસ્ટ મેં થોડી અંદર જ રહેવા દીધેલી છે. લાલ મરચું પાવડર, જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું એડ કરવાનું છે. હવે આપણે લસણ અને મરચાંની સારી રીતે વાટી લઈશું. લસણ સારી રીતે વટાઈ ગયું છે. મીઠું એડ કરીશું. ચટણીના માપનું જ મીઠું એડ કરવાનું છે. શાકમાં આપણે ઓલરેડી મીઠું એડ કરેલું છે. ગોળ એડ કરવાનું છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે વાટી લેવાનું છે. શાકમાં ઉપરથી એડ કરવાની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. આ ચટણી એડ કરવાથી વાલોળનું શાક એકદમ સરસ ટેસ્ટી લાગે છે. વાલોળનું શાક ચડ્યું છે કે નહીં ચેક કરી લઈશું. સહેજ કટ લગાવીને જોઈશું ચડ્યું છે કે નહીં. ચડી ગયું છે. લસણની આપણે જે ચટણી બનાવી છે એ એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો. મસાલા અને ચટણીને શાકમાં સારી રીતે મિક્સ કરી લઈશું.
ચટણીનું પાણી એડ કરી દેવાનું છે. 1 ચમચી જેટલો ગોળ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. જો શાકમાં ગળપણ ના ખાતા હોય તો ગોળને સ્કીપ કરવાનું છે. આ રીતે શાક બનાવવામાં આવે તો એકદમ સરસ ટેસ્ટી બને છે. ઘરના બધા જ સભ્યો આંગળી ચાટી ચાટીને ખાશે એવું શાક બનશે. શિયાળાના સમયમાં વાલોળ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. હવે આપણે શાકને 2 મિનિટ સુધી કૂક થવા દઈશું. બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. આ શાક રોટલી, રોટલો, ખીચડી બધા જ સાથે બહુ જ સરસ લાગે છે. જો તમને રસાવાળું શાક ફાવતું હોય તો ઉપરથી થોડું પાણી એડ કરી દેવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. શાકને ડીશમાં લઈ લઈશું. તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે વાલોળનું શાક બનાવશો તો તમારું શાક પણ એકદમ ટેસ્ટી બનશે. આ રીતે વાલોળનું શાક બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવું લાગ્યું. મારા વિડીયોને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. Thank you friends. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે.